આજેનું બાઇબલ વચન ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વસમજ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના પુનરૂ તથા અમર જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન જ્યાં જ્યાં એ પાણી વહેશે ત્યાં ત્યાં બધી જાતના પ્રાણીઓ અને માછલાઓ ઉભરાવા માંડશે એ પાણીનો ઝરો મૃત સરોવરના પાણીને મીઠું બનાવી દેશે અને એ જ્યાં જ્યાં થઈને વહેશે ત્યાં જીવન ફેલાવશે જ્યાં જ્યાં એ પાણી વહેશે ત્યાં ત્યાં બધી જાતના પ્રાણીઓ અને માછલાઓ ઉભરાવા માંડશે એ પાણીનો ઝરો મૃત સરોવરના પાણીને મીઠું બનાવી દેશે અને એ જ્યાં જ્યાં થઈને વહેશે ત્યાં જીવન ફેલાવશે જ્યાં જ્યાં એ પાણી વહેશે ત્યાં ત્યાં બધી જાતના પ્રાણીઓ અને માછલાઓ ઉભરાવા માંડશે એ પાણીનો ઝરો મૃત સરોવરના પાણીને મીઠું બનાવી દેશે અને એ જ્યાં જ્યાં થઈને વહેશે ત્યાં જીવન ફેલાવશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગો યુગ પહેલો મારમ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ જ્યાં જ્યાં એ પાણી વહેશે ત્યાં ત્યાં બધી જાતના પ્રાણીઓ અને માછલાઓ ઉભરાવા માંડશે એ પાણીનો ઝરો મૃત સરોવરના પાણીને મીઠું બનાવી દેશે અને એ જ્યાં જ્યાં થઈને વહેશે ત્યાં જીવન ફેલાવશે જ્યાં જ્યાં એ પાણી વહેશે ત્યાં ત્યાં બધી જાતના પ્રાણીઓ અને માછલાઓ ઉભરાવા માંડશે એ પાણીનો ઝરો મૃત સરોવરના પાણીને મીઠું બનાવી દેશે અને એ જ્યાં જ્યાં થઈને વહેશે ત્યાં જીવન ફેલાવશે જ્યાં જ્યાં એ પાણી વહેશે ત્યાં ત્યાં બધી જાતના પ્રાણીઓ અને માછલાઓ ઉભરાવા માંડશે એ પાણીનો ઝરો મૃત સરોવરના પાણીને મીઠું બનાવી દેશે અને એ જ્યાં જ્યાં થઈને વહેશે ત્યાં જીવન ફેલાવશે જ્યાં જ્યાં એ પાણી વહેશે ત્યાં ત્યાં બધી જાતના પ્રાણીઓ અને માછલાઓ ઉભરાવા માંડશે એ પાણીનો ઝરો મૃત સરોવરના પાણીને મીઠું બનાવી દેશે અને એ જ્યાં જ્યાં થઈને વહેશે ત્યાં જીવન ફેલાવશે જ્યાં જ્યાં એ પાણી વહેશે ત્યાં ત્યાં બધી જાતના પ્રાણીઓ અને માછલાઓ ઉભરાવા માંડશે એ પાણીનો ઝરો મૃત સરોવરના પાણીને મીઠું બનાવી દેશે અને એ જ્યાં જ્યાં થઈને વહેશે ત્યાં જીવન ફેલાવશે જ્યાં જ્યાં એ પાણી વહેશે ત્યાં ત્યાં બધી જાતના પ્રાણીઓ અને માછલાઓ ઉભરાવા માંડશે ઉભરાવવા માંડશેનો ઝરો મૃત સરોવરના પાણીને વહેશે ત્યાં જીવન ફેલાવશે જ્યાં જ્યાં એ પાણી વહેશે ત્યાં ત્યાં બધી જાતના પ્રાણીઓ અને માછલાઓ ઉભરાવા માંડશે એ પાણીનો ઝરો મૃત સરોવરના પાણીને મીઠું બનાવી દેશે અને એ જ્યાં જ્યાં થઈને વહેશે ત્યાં જીવન ફેલાવશે જ્યાં જ્યાં એ પાણી વહેશે ત્યાં ત્યાં બધી જાતના પ્રાણીઓ અને માછલાઓ ઉભરાવા માંડશે એ પાણીનો ઝરો મૃત સરોવરના પાણીને મીઠું બનાવી દેશે અને એ જ્યાં જ્યાં થઈને વહેશે ત્યાં જીવન ફેલાવશે જ્યાં જ્યાં એ પાણી વહેશે ત્યાં ત્યાં બધી જાતના પ્રાણીઓ અને માછલાઓ ઉભરાવા માંડશે એ પાણીનો ઝરો મૃત સરોવરના પાણીને મીઠું બનાવી દેશે

બીજો ઉર્મા હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન જ્યાં જ્યાં એ પાણી વહેશે ત્યાં ત્યાં બધી જાતના પ્રાણીઓ અને માછલાઓ ઉભરાવા માંડશે એ પાણીનો ઝરો મૃત સરોવરના પાણીને મીઠું બનાવી દેશે અને એ જ્યાં જ્યાં થઈને વહેશે ત્યાં જીવન ફેલાવશે જ્યાં જ્યાં એ પાણી વહેશે ત્યાં ત્યાં બધી જાતના પ્રાણીઓ અને માછલાઓ ઉભરાવા માંડશે એ પાણીનો ઝરો મૃત સરોવરના પાણીને મીઠું બનાવી દેશે અને એ જ્યાં જ્યાં થઈને વહેશે ત્યાં જીવન ફેલાવશે જ્યાં જ્યાં એ પાણી વહેશે ત્યાં ત્યાં બધી જાતના પ્રાણીઓ અને માછલાઓ ઉભરાવા માંડશે એ પાણીનો ઝરો મૃત સરોવરના પાણીને મીઠું બનાવી દેશે અને એ જ્યાં જ્યાં થઈને વહેશે ત્યાં જીવન ફેલાવશે જ્યાં જ્યાં એ પાણી વહેશે ત્યાં ત્યાં બધી જાતના પ્રાણીઓ અને માછલાઓ ઉભરાવા માંડશે એ પાણીનો ઝરો મૃત સરોવરના પાણીને મીઠું બનાવી દેશે અને એ જ્યાં જ્યાં થઈને વહેશે ત્યાં જીવન ફેલાવશે જ્યાં જ્યાં એ પાણી વહેશે ત્યાં ત્યાં બધી જાતના પ્રાણીઓ અને માછલાઓ ઉભરાવા માંડશે એ પાણીનો ઝરો મૃત સરોવરના પાણીને મીઠું બનાવી દેશે અને એ જ્યાં જ્યાં થઈને વહેશે ત્યાં જીવન ફેલાવશે જ્યાં જ્યાં એ પાણી વહેશે ત્યાં ત્યાં બધી જાતના પ્રાણીઓ અને માછલાઓ ઉભરાવા માંડશે એ પાણીનો ઝરો મૃત સરોવરના પાણીને મીઠું બનાવી દેશે અને એ જ્યાં જ્યાં થઈને વહેશે ત્યાં જીવન ફેલાવશે જ્યાં જ્યાં એ પાણી વહેશે ત્યાં ત્યાં બધી જાતના પ્રાણીઓ અને માછલાઓ ઉભરાવા માંડશે એ પાણીનો ઝરો મૃત સરોવરના પાણીને મીઠું બનાવી દેશે અને એ જ્યાં જ્યાં થઈને વહેશે ત્યાં જીવન ફેલાવશે જ્યાં જ્યાં એ પાણી વહેશે ત્યાં ત્યાં બધી જાતના પ્રાણીઓ અને માછલાઓ ઉભરાવા માંડશે એ પાણીનો ઝરો મૃત સરોવરના પાણીને મીઠું બનાવી દેશે અને એ જ્યાં જ્યાં થઈને વહેશે ત્યાં જીવન ફેલાવશે જ્યાં જ્યાં એ પાણી વહેશે ત્યાં ત્યાં બધી જાતના પ્રાણીઓ અને માછલાઓ ઉભરાવા માંડશે એ પાણીનો ઝરો મૃત સરોવરના પાણીને મીઠું બનાવી દેશે અને એ જ્યાં જ્યાં થઈને વહેશે ત્યાં જીવન ફેલાવશે જ્યાં જ્યાં એ પાણી વહેશે ત્યાં ત્યાં બધી જાતના પ્રાણીઓ અને માછલાઓ ઉભરાવા માંડશે એ પાણીનો ઝરો મૃત સરોવરના પાણીને મીઠું બનાવી દેશે અને એ જ્યાં જ્યાં થઈને વહેશે ત્યાં જીવન ફેલાવશે સ્તુતિ પિતા અને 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 પુત્ર આમીન ત્રીજો માર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન જ્યાં જ્યાં એ પાણી વહેશે ત્યાં ત્યાં બધી જાતના પ્રાણીઓ અને માછલાઓ ઉભરાવા માંડશે એ પાણીનો ઝરો મૃત સરોવરના પાણીને મીઠું બનાવી દેશે અને એ જ્યાં જ્યાં થઈને વહેશે ત્યાં જીવન ફેલાવશે જ્યાં જ્યાં એ પાણી વહેશે ત્યાં ત્યાં બધી જાતના પ્રાણીઓ અને માછલાઓ ઉભરાવા માંડશે એ પાણીનો ઝરો મૃત સરોવરના પાણીને મીઠું બનાવી દેશે અને એ જ્યાં જ્યાં થઈને વહેશે ત્યાં જીવન ફેલાવશે જ્યાં જ્યાં એ પાણી વહેશે ત્યાં ત્યાં બધી જાતના પ્રાણીઓ અને માછલાઓ ઉભરાવા માંડશે એ પાણીનો ઝરો મૃત સરોવરના પાણીને મીઠું બનાવી દેશે અને એ જ્યાં જ્યાં થઈને વહેશે ત્યાં જીવન ફેલાવશે જ્યાં જ્યાં એ પાણી વહેશે ત્યાં ત્યાં બધી જાતના પ્રાણીઓ અને માછલાઓ ઉભરાવા માંડશે એ પાણીનો ઝરો મૃત સરોવરના પાણીને મીઠું બનાવી દેશે અને એ જ્યાં જ્યાં થઈને વહેશે ત્યાં જીવન ફેલાવશે જ્યાં જ્યાં એ પાણી વહેશે ત્યાં ત્યાં બધી જાતના પ્રાણીઓ અને માછલાઓ ઉભરાવા માંડશે એ પાણીનો ઝરો મૃત સરોવરના પાણીને મીઠું બનાવી દેશે અને એ જ્યાં જ્યાં થઈને વહેશે ત્યાં જીવન ફેલાવશે જ્યાં જ્યાં એ પાણી વહેશે ત્યાં ત્યાં બધી જાતના પ્રાણીઓ અને માછલાઓ ઉભરાવા માંડશે એ પાણીનો ઝરો મૃત સરોવરના પાણીને વહેશે ત્યાં જીવન ફેલાવશે જ્યાં જ્યાં એ પાણી વહેશે ત્યાં ત્યાં બધી જાતના પ્રાણીઓ અને માછલાઓ ઉભરાવા માંડશે એ પાણીનો ઝરો મૃત સરોવરના પાણીને મીઠું બનાવી દેશે અને એ જ્યાં જ્યાં થઈને વહેશે ત્યાં જીવન ફેલાવશે જ્યાં જ્યાં એ પાણી વહેશે ત્યાં ત્યાં બધી જાતના પ્રાણીઓ અને માછલાઓ ઉભરાવા માંડશે એ પાણીનો ઝરો મૃત સરોવરના પાણીને મીઠું બનાવી દેશે અને એ જ્યાં જ્યાં થઈને વહેશે ત્યાં જીવન ફેલાવશે જ્યાં જ્યાં એ પાણી વહેશે ત્યાં ત્યાં બધી જાતના પ્રાણીઓ અને માછલાઓ ઉભરાવા માંડશે એ પાણીનો ઝરો મૃત સરોવરના પાણીને મીઠું બનાવી દેશે

ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન જ્યાં જ્યાં એ પાણી વહેશે ત્યાં ત્યાં બધી જાતના પ્રાણીઓ અને માછલાઓ ઉભરાવા માંડશે એ પાણીનો ઝરો મૃત સરોવરના પાણીને મીઠું બનાવી દેશે અને એ જ્યાં જ્યાં થઈને વહેશે ત્યાં જીવન ફેલાવશે જ્યાં જ્યાં એ પાણી વહેશે ત્યાં ત્યાં બધી જાતના પ્રાણીઓ અને માછલાઓ ઉભરાવા માંડશે એ પાણીનો ઝરો મૃત સરોવરના પાણીને મીઠું બનાવી દેશે અને એ જ્યાં જ્યાં થઈને વહેશે ત્યાં જીવન ફેલાવશે જ્યાં જ્યાં એ પાણી વહેશે ત્યાં ત્યાં બધી જાતના પ્રાણીઓ અને માછલાઓ ઉભરાવા માંડશે એ પાણીનો ઝરો મૃત સરોવરના પાણીને મીઠું બનાવી દેશે અને એ જ્યાં જ્યાં થઈને વહેશે ત્યાં જીવન ફેલાવશે જ્યાં જ્યાં એ પાણી વહેશે ત્યાં ત્યાં બધી જાતના પ્રાણીઓ અને માછલાઓ ઉભરાવા માંડશે એ પાણીનો ઝરો મૃત સરોવરના પાણીને મીઠું બનાવી દેશે અને એ જ્યાં જ્યાં થઈને વહેશે ત્યાં જીવન ફેલાવશે જ્યાં જ્યાં એ પાણી વહેશે ત્યાં ત્યાં બધી જાતના પ્રાણીઓ અને માછલાઓ ઉભરાવા માંડશે એ પાણીનો ઝરો મૃત સરોવરના પાણીને મીઠું બનાવી દેશે અને એ જ્યાં જ્યાં થઈને વહેશે ત્યાં જીવન ફેલાવશે જ્યાં જ્યાં એ પાણી વહેશે ત્યાં ત્યાં બધી જાતના પ્રાણીઓ અને માછલાઓ ઉભરાવા માંડશે એ પાણીનો ઝરો મૃત સરોવરના પાણીને મીઠું બનાવી દેશે અને એ જ્યાં જ્યાં થઈને વહેશે ત્યાં જીવન ફેલાવશે જ્યાં જ્યાં એ પાણી વહેશે ત્યાં ત્યાં બધી જાતના પ્રાણીઓ અને માછલાઓ ઉભરાવા માંડશે એ પાણીનો ઝરો મૃત સરોવરના પાણીને મીઠું બનાવી દેશે અને એ જ્યાં જ્યાં થઈને વહેશે ત્યાં જીવન ફેલાવશે જ્યાં જ્યાં એ પાણી વહેશે ત્યાં ત્યાં બધી જાતના પ્રાણીઓ અને માછલાઓ ઉભરાવા માંડશે એ પાણીનો ઝરો મૃત સરોવરના પાણીને મીઠું બનાવી દેશે અને એ જ્યાં જ્યાં થઈને વહેશે ત્યાં જીવન ફેલાવશે જ્યાં-જ્યાં એ પાણી વહેશે ત્યાં-ત્યાં બધી જાતના પ્રાણીઓ અને માછલાઓ ઉભરાવા માંડશે એ પાણીનો ઝરો વૃદ્ધ સરોવરના પાણીને મીઠું બનાવી દેશે અને એ જ્યાં-જ્યાં થઈને વહેશે ત્યાં જીવન ફેલાવશે જ્યાં-જ્યાં એ પાણી વહેશે ત્યાં-ત્યાં બધી જાતના પ્રાણીઓ અને માછલાઓ ઉભરાવા માંડશે એ પાણીનો ઝરો વૃદ્ધ સરોવરના પાણીને મીઠું બનાવી દેશે અને એ જ્યાં જ્યાં થઈને વહેશે ત્યાં જીવન ફેલાવ પાંચમો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ જ્યાં જ્યાં એ પાણી વહેશે ત્યાં ત્યાં બધી જાતના પ્રાણીઓ અને માછલાઓ ઉભરાવા માંડશે એ પાણીનો ઝરો મૃત સરોવરના પાણીને મીઠું બનાવી દેશે અને એ જ્યાં જ્યાં થઈને વહેશે ત્યાં જીવન ફેલાવશે જ્યાં જ્યાં એ પાણી વહેશે ત્યાં ત્યાં બધી જાતના પ્રાણીઓ અને માછલાઓ ઉભરાવવા માંડશે એ પાણીનો ઝરો મૃત સરોવરના પાણીને મીઠું બનાવી દેશે અને એ જ્યાં જ્યાં થઈને વહેશે ત્યાં જીવન ફેલાવશે જ્યાં જ્યાં એ પાણી વહેશે ત્યાં ત્યાં બધી જાતના પ્રાણીઓ અને માછલાઓ ઉભરાવા માંડશે એ પાણીનો ઝરો મૃત સરોવરના પાણીને મીઠું બનાવી દેશે અને એ જ્યાં જ્યાં થઈને વહેશે ત્યાં જીવન ફેલાવશે જ્યાં જ્યાં એ પાણી વહેશે ત્યાં ત્યાં બધી જાતના પ્રાણીઓ અને માછલાઓ ઉભરાવા માંડશે એ પાણીનો ઝરો મૃત સરોવરના પાણીને મીઠું બનાવી દેશે અને એ જ્યાં જ્યાં થઈને વહેશે ત્યાં જીવન ફેલાવશે જ્યાં જ્યાં એ પાણી વહેશે ત્યાં ત્યાં બધી જાતના પ્રાણીઓ અને માછલાઓ ઉભરાવા માંડશે એ પાણીનો ઝરો મૃત સરોવરના પાણીને મીઠું બનાવી દેશે અને એ જ્યાં જ્યાં થઈને વહેશે ત્યાં જીવન ફેલાવશે જ્યાં જ્યાં એ પાણી વહેશે ત્યાં ત્યાં બધી જાતના પ્રાણીઓ અને માછલાઓ ઉભરાવા માંડશે એ પાણીનો મૃત સરોવરના પાણીને મીઠું બનાવી દેશે અને એ જ્યાં જ્યાં થઈને વહેશે ત્યાં જીવન ફેલાવશે જ્યાં જ્યાં એ પાણી વહેશે ત્યાં ત્યાં બધી જાતના પ્રાણીઓ અને માછલાઓ ઉભરાવા માંડશે એ પાણીનો ઝરો મૃત સરોવરના પાણીને મીઠું બનાવી દેશે અને એ જ્યાં જ્યાં થઈને વહેશે ત્યાં જીવન ફેલાવશે જ્યાં જ્યાં એ પાણી વહેશે ત્યાં ત્યાં બધી જાતના પ્રાણીઓ અને માછલાઓ ઉભરાવા માંડશે એ પાણીનો ઝરો મૃત સરોવરના પાણીને મીઠું બનાવી દેશે અને એ જ્યાં જ્યાં થઈને વહેશે ત્યાં જીવન ફેલાવશે જ્યાં જ્યાં એ પાણી વહેશે ત્યાં ત્યાં બધી જાતના પ્રાણીઓ અને માછલાઓ ઉભરાવા માંડશે એ પાણીનો ઝરો મૃત સરોવરના પાણીને મીઠું બનાવી દેશે